ગીરસોમનાથ જિલ્લાના તાલાલા વિસ્તારમાં આજરોજ બપોરે 1:33 કલાકે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો રિક્ટર સ્કેલ પર 2.1ની તીવ્રતા ધરાવતા આ ભૂકંપનું કેન્દ્રબિંદુ તાલાલાથી 12 કિલોમીટર ઉત્તર પૂર્વ દિશામાં નોંધાયું હતું. તો આ ભૂકંપનો આંચકો તાલાલા વિસ્તારના ધાવા, સુરવાવ, બોરવાવ, જાંબુર, માધુપુર અને આકોલવાડી સહિતના વિસ્તારોમાં અનુભવાયો હતો. જોકે આંચકો હળવો હોવાથી કોઈ જાનમાલનું નુકસાન થવા પામ્યું નથી, પરંતુ આ ઘટનાને કારણે સ્થાનિક રહેવાસીઓમાં ગભરાટની લાગણી ફેલાઈ જવા પામી હતી. તો ભૂકંપના આંચકાને પગલે સ્થાનિક વહીવટીતંત્ર સતર્ક બન્યું છે અને પરિસ્થિતિ પર નજર રાખી રહ્યું છે. તો નાગરિકોને શાંત રહેવા અને અફવાઓથી દૂર રહેવા પણ અપીલ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.